નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસાટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા જો પહેલી વાર ચેનલમાં આવ્યા હોય ને સબસ્ક્રાઇબનું બટન દબાવવાનું બાકી હોય તો દબાવી દેજો, અને રેગ્યુલર મારા વિદ્યાર્થીઓ હોય તો જલ્દીથી વિડીયોને શેરડી કરી દો અને તમે વિડીયોને લાઇકડી કરી દો, જેથી મને મજા આવી જાય. આજનો લેક્ચર બહુ મજાનો છે, મસ્ત મજાનો આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આખો પાઠ તમને ચોપડીમાં હોય એવો નહીં પણ ખોપડીમાં હોય એવો તમને કરાવી દેવાનો છું. આવો શરૂઆત કરીએ. અને આની પહેલાના બધા વીડિયો છે એ પણ મૂકી દીધા છે, ઉપર કાર્ડ પણ ફરતા હોય છે, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ આપી દીધી છે. વીડિયો પૂરો થાય ત્યાં પછીના વિડીયોની પણ લિંક હોય છે, તો જે વીડિયો તમે જોવો એ બિંદાસ જોઈ શકો છો અને તમે બારમામાં પૂરા માર્ક્સ લઈ શકો છો એવી તૈયારી હું કરાવવાનો છું. એક પણ માર્ક તમારો છૂટશે નહીં જો તમે વીડિયો જોયો હશે તો. પાઠ નંબર છે બાળકો પંદરમો, નમો મહર્ષયે નિત્યમ, મતલબ મહર્ષિને નિત્ય નમસ્કાર. હજો એવા મહર્ષિ દયાનંદ સરસ્વતીને આપણે શું કરીએ છીએ કે નિત્ય નમસ્કાર કરીએ છીએ. બહુ મજાનો પાઠ છે જેને આજે આપણે જોવાના છીએ. શું છે તો કે ભાઈ ઓગણીસમી શતાબ્દીની અંદર તમે જોવો એટલે કેવા વ્યક્તિઓ થઈ ગયા હતા. આ બધા વ્યક્તિઓ મહાન વ્યક્તિઓ હતા. જોઈ શકો છો, પેલા જ વન એન્ડ ઓનલી બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે. તમે જોવો તો ખરા, આમાંથી મહર્ષિને જોવો, રામકૃષ્ણ પરમહંસ. હું અમુક અમુક નામ એવા લઉં છું કે જે તમારી જીભ ઉપર હોય, બરાબર. આ બધા જે છે એને આપણે જોઈ શકીએ છીએ. મધર ટેરેસાનું તમે નામ સાંભળેલું હશે, બરાબર. કિરણ બેદીનું નામ તમે સાંભળેલું હશે. તો આ બધાએ બધા મહાપુરુષો છે એ કઈ સદીમાં? તો કે ભાઈ આપણી ઓગણીસમી સદીમાં પોતે ક્યાંક ને ક્યાંક પોતાનું નામ આપ્યું છે. અને એમાં જ એક આપણા વ્યક્તિ તમે જોઈ શકો છો જેમણે પોતાનું જીવન જે છે એ ત્યજી અને પોતે આખે આખા સમર્પિત ભાવ રાખી અને એ આગળ વધવા માંડ્યા, બરાબર. અને એમને એક વખત પોતાના મનમાં સંકલ્પ થયો, બરાબર. પછી ઓગણીસમી સદીમાં રાજા રામ મોહન રાય આવ્યા, સ્વામી દયાનંદ સરસ્વતી આવ્યા, બરાબર. લગ ઘણા બધા એને જૂના કુરિવાજો હતા, બરાબર. એ બધાએ બધા કુરિવાજો છે, એ કુરિવાજો, મૂર્તિ પ્રથા બધું બંધ કરવાની એમણે આવી અને આ બધી વસ્તુ ચાલુ કરી. એની અંદરના એક મહાન વ્યક્તિનું કહી શકીએ કે સ્વામી દયાનંદ સરસ્વતી, બરાબર? આ બધા એવા મહાન વ્યક્તિઓ છે કે જેમણે પોતાનું જીવન છે એ બીજી ઘણી સારી જગ્યાએ કરી શકતા હતા, પણ એ ક્યાંય સારી જગ્યાએ ન કરતા એમણે ઘણી બધી એવી સ્થાપનાઓ કરી, ઘણા બધા એવા રિવાજો હતા એ બધા રિવાજો બંધ કરાવી અને જે મુખ્ય આપણા વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ, એના ઉપરથી એમણે આખો પ્રકાશ ફાળવ્યો. એની મહત્વમાં તમે જુઓ, ઋગ ભાષ્ય ભૂમિકા છે, સત્યાર્થ પ્રકાશ ને સંસ્કાર વિધિ. સત્યાર્થ પ્રકાશ એ ખૂબ આગળ વધેલી છે અને સત્યાર્થ પ્રકાશ જે છે એ સરકારી નોકરીની અંદર પણ પૂછાય છે. દયાનંદ સરસ્વતી આર્ય સમાજના પેલા તો સૌથી પેલા સ્થાપક હતા. બરાબર? રાજકોટ જે આપણું આવેલું છે, રાજકોટની અંદર આગળ ટંકારા તમે જોયું જ હશે, ત્યાં સ્વામી દયાનંદ સરસ્વતી છે. બરાબર? એમણે જન્મ થયેલો હતો અને ત્યાંથી પોતાની કારકિર્દી અને ત્યાંથી ધીમે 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 નીકળતા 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 એણે પોતાનું અને એની સાથે સાથે સ્વાર્થ ભાવ નહીં, નિસ્વાર્થ ભાવથી કામ કરી અને દયાનંદ સરસ્વતી હોય, સ્વામી વિવેકાનંદ હોય, આ બધા વ્યક્તિઓએ પોતાનું નામ છે એ એને ઉજળું કર્યું છે, પોતાનું નામ છે એને આગળ ધપાવ્યું છે. અને રાજકોટથી લઈ અને ઠેઠ એને મુંબઈ સુધીનું એને કામ પતાવી દીધું અને ત્યાં સુધી પોતાનું નામ રોશન કર્યું. તેમના પિતા કરસનજી ત્રિવેદી, માતા કોણ હતી? અમૃતબહેન. પિતા બાલ્યાવસ્થામાં જ મૂળ શંકર એનું નામ રાખવામાં આવ્યું હતું. બરાબર? તો આવા વ્યક્તિ વિશેની આજે આપણે શું કરવી છે? ચર્ચા કરવી છે. દયાનંદ અસ્ય મહર્ષે દયાનંદસ્ય જન્મ સૌરાષ્ટ્ર પ્રદેશે રાજકોટ જનપદસ્ય ટંકારા નામે નામકે ગ્રામે અભવત. ભાઈ, આ જે આપણી ભારત ભૂમિ છે એ ભારત ભૂમિની અંદર દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રમાં રાજકોટમાં ટંકારા જે આવેલું છે એ ટંકારામાં એમનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ શું હતું? કરસન ત્રિવેદી અને માતાનું નામ હતું અમૃતબેન. પિતા બાલ્યકાલે તસ્ય મૂલ શંકર ઇતિ નામકરણમ અકરોત. અને બાલ્યાવસ્થામાં જ તેનું નામ શું રાખવામાં આવી ગયું હતું? મૂળ શંકર. બરાબર? આ આપણે પાખી પાઠની હાઇલાઇટ્સ, પાઠની શરૂઆત આપણે કહીએ તો એની અંદર આપણે જઈએ છીએ. તો આ બધાય મહાન વ્યક્તિઓ છે સૌરાષ્ટ્ર પ્રદેશના, આપણે રાજકોટ જિલ્લાના ટંકારા નામના ગામમાં એમનો જન્મ થયો હતો. એમના પિતાનું નામ કરસનજી ત્રિવેદી અને એની માતાનું નામ અમૃતબહેન હતું. પિતાએ બાલ્ય અવસ્થામાં જ એનું નામ શું રાખી દીધું હતું? મૂળ શંકર એવું નામ એનું પાડી દીધું હતું. યૌવન પ્રાપ્તસ્ય મૂળ શંકરસ્ય વિવાહાર્થમ તસ્ય પિતા મતિમ અકરોત. ભાઈ, યુવા અવસ્થામાં આવ્યા એટલે એના પિતાએ કીધું કે હવે લગ્ન કરી લેવા જોઈએ. કિંતુ પિતુઃ ઈચ્છા તસ્મૈ ના રોચત. પણ પપ્પાની ઈચ્છા એને ગમી નહીં લગ્ન કરવાની. સહ શાશ્વતસ્ય શિવસ્ય પ્રાપ્ત્યર્થમ પિતર ગૃહમ ચ ભાઈ શિવને પ્રાપ્ત કરવા માટે એણે પિતાનું ઘર છોડી દીધું, બરાબર. ઈ ટંકારાથી સાયલા ગયા, ત્યાંથી સિદ્ધપુર ગયા, ત્યાંથી ચાણોદ ગયા, ત્યાંથી નર્મદાના કિનારે ગયા, બરાબર. એની ચર્ચા છે હવે ઈ આપણે વિડીયોની અંદર જોવાના છીએ. શું કીધું? તો કે ભાઈ આ યુવાનીમાં જે પહોંચેલા છે, બરાબર, મૂળ શંકર નામનો વિવાહ તેમના પિતાએ નક્કી કર્યો, પરંતુ પિતાજીની ઈચ્છા તેને ગમી નહીં. તેમણે શાશ્વત શિવ તત્વને મેળવવા માટે પિતાના ઘરનો ત્યાગ કર્યો. ટંકારા ગામથી, બરાબર, ટંકારો ગામ છે ત્યાંથી ક્યાં ગયા? સાયલા. સાંભળજો, પછી ત્યાંથી જો તતઃ સિદ્ધપુરમ, સિદ્ધપુર શહેર, અને પછી ત્યાંથી ક્યાં? તો કે ભાઈ ચાણોદ ગયા. કઈ જગ્યાએ ગયા? ચાણોદની અંદર એ જાય છે, બરાબર. હવે એ ચાણોદની અંદર ગયા અને અહીંયા નર્મદાનો કાંઠો આવેલો છે ભાઈ. ચાણોદ નગરે નર્મદા તટમ અવ્રજત. હવે તમે જોવો આ એની પદયાત્રા હવે અહીંથી ચાલુ થાય છે. સિદ્ધપુર, પાટણ, ત્યાંથી ચાણોદ, ભરૂચ, બરાબર, આ બધી જગ્યાએ ગયા. હવે ત્યાં ગયા પછી શું, બરાબર? તો કે ભાઈ તત્ર ગુરોહો પૂર્ણાનંદાત સંન્યાસ દીક્ષામ ગૃહીત્વા. ભાઈ હવે ત્યાં જઈને જે પૂર્ણાનંદ પાસેથી એમણે સંન્યાસની દીક્ષા લીધી. કોની પાસેથી? પૂર્ણાનંદ પાસેથી એમણે સંન્યાસની દીક્ષા પ્રાપ્ત કરી અને પોતે હવે સંન્યાસી બની ગયા. એમનેમ સંન્યાસી નો બને, દીક્ષા લેવી પડે. આગળ, તતઃ પ્રભૃતિ દયાનંદ સરસ્વતી ઇતિ તસ્ય નામ પ્રસિદ્ધમ. અને પછી આનું નામ દયાનંદ સરસ્વતી એવું પડ્યું. ક્યારે? તો કે જ્યારે દીક્ષા લીધી પૂર્ણાનંદ પાસેથી અને દીક્ષા પછી એનું નામ પડ્યું દયાનંદ સરસ્વતી. હવે દયાનંદ સરસ્વતી શું કરે છે મિત્રો? તો કે ઈશ્વર સાક્ષાત્કારસ્ય તીવ્રામ ઈચ્છિમ મતિમ ધૃત્વા દયાનંદ ઇતસ્તતઃ પર્યટન. હવે બધી બાજુ દયાનંદ સરસ્વતી હવે પર્યટન ચાલુ કરે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ, ત્યાં બીજા ગુરુ પાસે જાય, અધ્યયન કરે, વિદ્યા પ્રાપ્ત કરે, બરાબર. અને એમની પાસેથી લઈ અને એનો એક જ ઓલો શું કહેવાય સંકલ્પ હતો, બરાબર ને. એ સંકલ્પની પાછળ એને ગુરુએ કીધું કે તું વેદ વિદ્યાનો પ્રચાર ને પ્રસાર કર, અને એની અંદર દયાનંદ સરસ્વતી લાગી જાય છે, સત્યનો પ્રકાશ કરે છે, પછી કુરિવાજો અંધશ્રદ્ધાઓ છે એને પૂરી કરી નાખે છે અને માણસોની સેવા કરે છે, બરાબર. અને આવી રીતે દયાનંદ સરસ્વતી છે સમગ્ર ભારતની અંદર કોઈ પણ ભેદભાવ વગર વેદ ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવા લાગે છે. મૂર્તિ પૂજા છે, મૂર્તિ પૂજાને અસ્વીકૃત્ય કરે છે અને સંપૂર્ણ ભારતની અંદર બધી જગ્યાએ ફેલાઈ જાય છે, બરાબર? અને માનવ સમાજની સેવા કરવાનું કામ એમણે બીડું છે એ પોતાની હાથે ઝડપ્યું છે અને આગળ વધતા રહે છે. આવો એક એક શબ્દને આપણે ગુજરાતીની અંદર જોઈએ કે શું કે છે પછીના ફકરામાં. ઈશ્વર સાક્ષાત્કારસ્ય તીવ્રામ ઈચ્છેમ મતિમ ધૃત્વા અયમ દયાનંદ ઇતસ્તતઃ પર્ય. મનમાં ઘર છોડવાનું, લગ્ન ન કરવાનું કારણ એક જ હતું, ઈશ્વર સાક્ષાત્કારની ઈચ્છા. આના માટે એ દયાનંદ સરસ્વતી બધી બાજુ આમ તેમ ફરતા રહ્યા. પોતાની એને શરૂઆત કરી ટંકારાથી ઠેઠ સાયલા ગયા, હે સાયલાથી પછી અલગ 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 જગ્યાએ જાતા જાતા દીક્ષા લેતા લેતા મનમાં એક સંકલ્પ સાથે. પરંતુ તસ્ય ઈચ્છા કથમપી ન ફલિતા. હવે તેમની ઈચ્છા છે એ કોઈ પણ રીતે પ્રકારે ફળી જ નહીં. એને ઈશ્વરનો સાક્ષાત્કાર જોતો તો તો ઈશ્વરનો સાક્ષાત્કાર એને કોઈ કારણે ગયા તો ભેગું જ ન થયું. એકદા સહ કસ્યચિત મહાનુભાવસ્ય પ્રેરણયા મથુરાયામ ગુરોઃ વિરજાનંદસ્ય સકાશમ અગચ્છત. ભાઈ એકવાર એક એને કોઈ મહાનુભવી વ્યક્તિ મળ્યા અને એની પ્રેરણાથી મથુરામાં વિરજાનંદ નામની પાસે ગયા, બરાબર? અને એ જે વિરજાનંદ છે એમની પાસે જાય છે અને એમને ગુરુ બનાવવાની આખી અહીંયા વાત કરે છે, બરાબર? ઈ મથુરાયામ ગુરોઃ વિરજાનંદસ્ય એમની પાસે ગયા. વિરજાનંદ તમ વિવિધા વિદ્યા ઉપાદિશત. ભાઈ વિરજાનંદે એમને ઘણી બધી વિદ્યાઓ આપી, એને શીખવાડી. અધ્યયનસ્ય સમાપ્તો બદ્ધાંજલિ દયાનંદમ ગુરુ. ભાઈ જ્યારે એને ભણાવી દીધું, બરાબર, ત્યારે સમાપ્ત થઈ ગયું, ત્યારે હાથ જોડી અને ઊભા રહેલા. દયાનંદને ગુરુ વિરજાનંદે કહ્યું, શું કે છે? વત્સ ત્વમ સુયોગ્ય સમર્થ ચ અસ્તિ. હે વત્સ, તું સુયોગ્ય અને સામર્થ્યવાન છે. ત્વમ ઇતઃ ગત્વા માનવેષુ વેદ વિદ્યામ પ્રચારય પ્રસારય ચ. તું અહીંથી જઈને લોકોમાં વેદ વિદ્યાનો પ્રચાર અને પ્રસાર કરજે, આવું ગુરુએ એને કીધું. તદૈવ તવ જીવન લક્ષ્યમ ભવતુ. આજ તારું જીવનનું લક્ષ્ય છે. જનેષુ સદવિદ્યામ ઉપદિશ્ય સત્યમ પ્રકાશય. માણસને સત્યને પ્રકાશિત કરી, સોરી આ કીધું, લોકોને સદવિદ્યાનો ઉપદેશ કરી અને તું સત્યનો પ્રકાશ કર, માણસને સાચા રસ્તા ઉપર દોર, સત્ય તરફ વાકેફ કર અને આગળ વધ. સત્યમ પ્રકાશ્ય કુરૂઢી બંધનાની ત્રોટય. એટલે કે તું સત્યનો પ્રકાશ કરીને કુરિવાજો છે, બંધનો છે, એને તું તોડી નાખ. અંધશ્રદ્ધાયા અંધકારમ વિદારય. જે અંધશ્રદ્ધાના અંધકાર છે એને વિદારય. વિદારય નો મતલબ થાય તું એને ચીરી નાખ. અંધશ્રદ્ધા છે, બરાબર, એને તું છોડાવી દે.
એવમ જનસેવા કૃત્વા કર્મશીલમ જીવનમ યાપવ. એટલે કે તું આવી રીતે માણસની સેવા કરી અને કર્મશીલ જીવન પસાર કર. એવમ સસ્નેહ પ્રબોધિતો દયાનંદ તતઃ નિર્ગત્ય સમગ્ર ભારતે વિના ભેદભાવમ સર્વાન જનાન વેદ ધર્મમ ઉપાદિશત. ભાઈ આ રીતે પ્રેમપૂર્વક ઉપદેશેલા દયાનંદે પછી ત્યાંથી નીકળી અને સમગ્ર ભારતની અંદર ભેદભાવ વગર બધા લોકોને વેદ ધર્મનો ઉપદેશ આપ્યો. શું આપ્યો? વેદ ધર્મનો ઉપદેશ આપ્યો. મૂર્તિ પૂજામ અસ્વીકૃત્ય, મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને અસ્પૃશ્યતાને દૂર કરવાના, જે ભાઈ પેલા અડવું જોઈએ ન અડવું જોઈએ એવા અસ્પૃશ્યતાના જે કાંઈ પણ વાતો હતી એને દૂર કરવાનો એને પ્રયત્ન કર્યો. પછી જનજાગરણાય સદોદગમ્ય સમગ્ર ભારતસ્ય માનવ સમાજસ્ય અવિસ્મરણીયમ ઉપકારમ અકરત. પછી ભાઈ એને સમગ્ર ભારતની અંદર અને બધી જગ્યાએ શું કર્યું? તો કે વેદોનો પ્રચાર પ્રસાર કર્યો, મૂર્તિ હતી બરાબર એનો અસ્વીકાર કર્યો, અસ્પૃશ્યતાને એને દૂર કરવાની વાત કરી. જનજાગૃતિ માટે શું કર્યું? તો એને જનજાગૃતિ માટે હંમેશા પ્રયત્ન કર્યા, બરાબર. પછી માનવ સમાજસ્ય એટલે કે માનવ સમાજ પર ન વિસરી શકાય તેવો એને ઉપકાર કર્યો કે માણસ જિંદગી ભર એને ભૂલી ન શકે એવું મહર્ષિ દયાનંદ સરસ્વતીએ કાર્ય કર્યું અને દયાનંદ સરસ્વતી સમગ્ર ભારતની અંદર પોતાની છાપ છોડી ગયા. સદવિદ્યા પ્રચારાય દયાનંદેન બહવઃ ગ્રંથા રચિતા, ઘણા બધા ગ્રંથો રચિતા. તેષુ ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ, સંસ્કાર વિધિ, આ એના ત્રણ મહત્વના ગ્રંથ છે. આગળ જનસેવાએ મુંબાપુરિયા, મુંબઈની અંદર આર્ય સમાજ નામની એમણે સંસ્થા સ્થાપી. આ સંસ્થામાં એમણે કોઈ પણ કિમપી પદ ન, કોઈ પણ પદ ન સ્વીકાર્યું અને એક સામાન્ય માણસ તરીકે એમાં રહી અને એણે સેવા કરી. સંપ્રતિ ઇયમ સંસ્થા આર્યજને, આર્યજન અને આર્યજના નામ આર્યજનના સહયોગ માટે સંચાલિત થી ચાલવા લાગી. કોઈ પણ ભેદભાવ વગર સમાજ સેવા થાય છે અને ત્યાંથી આખે આખું ભારતનું સંચાલન થાય છે, બરાબર. એના વિશેની આપણે વાત કરીએ તો શું કીધું? તો પહેલા જ કીધું સદવિદ્યાના પ્રચાર માટે મહર્ષિ દયાનંદે અનેક ગ્રંથોની રચના કરી, બરાબર. અનેક ગ્રંથોમાં મેં તમને ગ્રંથો બતાવ્યા હમણાં, કયા કયા ગ્રંથોની રચના કરેલી છે? તો પેલું ઋગ્વેદાદિ ભાષ્ય ભૂમિકા, સત્યાર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ, આ ગ્રંથો તેના મુખ્ય છે. તેમણે લોક સેવા માટે મુંબઈ નગરમાં આર્ય સમાજ નામની એક સંસ્થા સ્થાપી. આ સંસ્થામાં તેમણે કોઈ પણ હોદ્દાનો સ્વીકાર કર્યો, સામાન્ય સભ્યપદનો સ્વીકાર કર્યો. અત્યારે આ સંસ્થા આર્ય સમાજના સભ્યો, શ્રેષ્ઠજનોના સહકારથી કોઈ પણ ભેદભાવ વિના સમાજ સેવાની અનેક યોજનાઓનું સંચાલન કરે છે. અત્યારે તે સંસ્થા દેશ વિદેશમાં વટ વૃક્ષની માફક ચાલી રહી છે. અને હવે એમ કહેવાય કે આપણા મહાન તત્વજ્ઞ, પ્રખરો વક્તા, જનજીવનસ્ય પરિવર્તક, પ્રસિદ્ધો દેશભક્ત, અર્વાચીનો મહર્ષિ સ્વામી દયાનંદ સરસ્વતી સ્વજીવનમ રાષ્ટ્રસ્ય સમુદ્ધારાય સમર્પયત. સદૈવ લોકહિતાય નિરતોયમ મહર્ષિ રાજસ્થાન પ્રદેશે અજમેર નગરે દીપાવલ્યામ તિથૌ નિર્વાણમ પ્રાપ્ત. નમોસ્તુતે રાષ્ટ્ર સુપુત્રાય મહર્ષયે દયાનંદાય. નમો મહર્ષયે નિત્યમ દયાનંદાય ધીમતે વેદ ધર્મો. બરાબર, એની વાત કરી. તો હવે આમાં ચર્ચા કરી કે તમે સાહેબ આ બધું સંસ્કૃત બોલ્યા, પણ શું? તો કે ભાઈ હવે જે મહાન તત્વજ્ઞાની છે, જે ઉત્તમ વક્તા છે, જનજીવનના ફેરફાર કરવા વાળો વ્યક્તિ છે, કે પ્રસિદ્ધ આપણો દેશભક્ત આધુનિક સ્વામી દયાનંદ સરસ્વતી પોતાનું જીવન કોના? તો કે ભાઈ સમુદ્ધારાય, રાષ્ટ્રના ઉદ્ધાર માટે એણે પોતાનું જીવન સમર્પી દીધું, લોકહિતમાં મગ્ન. આ જે મહર્ષિ દયાનંદ સરસ્વતી છે એ રાજસ્થાન પ્રદેશની અંદર અજમેરમાં દિવાળીના દિવસે તેમનું નિધન થાય છે. રાષ્ટ્રના એવા સુપુત્ર મહર્ષિ દયાનંદને અમારા નમસ્કાર હો, જેમણે જગતના કલ્યાણ માટે વેદ ધર્મને ફેલાવો કર્યો છે સંસારની અંદર. એવા બુદ્ધિમાન મહર્ષિ વેદ ધર્મો જગતભૂત્ય યેન લોકો પ્રસારિત, જેને વેદ ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો છે એવા મહર્ષિ દયાનંદને હંમેશા મારા નમસ્કાર હજો. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. બરાબર, આવી રીતે દયાનંદ સરસ્વતી પોતે આવ્યા, પણ પોતાનું એને જીવન લક્ષ્ય એનું એક જ હતું કે મારે ભગવાનનો સાક્ષાત્કાર કરવો. પણ એણે કેટલી મહેનત કરી, આ વસ્તુ ન થઈ. એમણે એક મહાનુભાવ મળ્યા, મહાનુભાવે કીધું કે તે ગુરુ પાસે જા. મથુરા ગયા, એમની પાસે શિક્ષા દીક્ષા લીધી. ભગવાનને જ્યારે ગુરુને હાથ જોડી પ્રાર્થના કરતા હતા ત્યારે ગુરુએ કીધું કે તું વેદ ધર્મનો પ્રચાર અને પ્રસાર કર. અને ત્યારથી એની યાત્રા ચાલુ થઈ ગઈ. વેદ ધર્મનો એને ફેલાવો કર્યો. પછી એને ઘણા બધા કુરિવાજો હતા એને નાબૂદ કરાવી દીધા. આર્ય સમાજની એને મુંબઈની અંદર સ્થાપના કરી. આર્ય સમાજ હજી અત્યારે પણ બાળકો ચાલુ છે. તમે આર્ય સમાજ જ્યાં નામ સાંભળો ત્યારે સમજી લેવાનું કે એના વ્યક્તિ છે એ સ્વામી દયાનંદ સરસ્વતી છે. તો આ રીતે આજનો આપણો મસ્ત મજાનો પાઠ ખૂબ સુંદર મજાની રીતે પૂરો થઈ ગયો છે. I hope બધાને ફૂલ મજા આવી હશે.
જામો પડી ગયો હશે. તો આવી ને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાની અંદર હું તમારી સામે નવા વિડીયોની અંદર પ્રસ્તુત થાય ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.